જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો મજામાં જ રહેવાનું. મોજે મોજ ને રોજે રોજ. ઘટે તો શું ઘટે? તો કે જિંદગી ઘટે, કાંઈ ના ઘટે. તો જો કોયલબેન રસ્તી અને વરસાદી વાતાવરણ છે અત્યારે છે ને, એક રેડો આવીને વયો ગયો છે સવાર સવારમાં. જો બધું ભીનું કરીને
પગ પગ કોઈ નહીં જતો જો ચમકવા જો.
નેચરલ અવાજ છે. અને ચાલો આપણે છે ને ફ્રી થઈ ગયા છીએ કામકાજ કરીને, કેમ કે હમણાં વરસાદ જેવું વાતાવરણ હોય ને એટલે આપણા કપડાં જલ્દી ધોવાઈને સુકવાઈ જાય, કેમ કે ઓછા ધોઈ આપણે પહેરાના જ કપડાં ધોઈ, કંઈક વધારાના કાઢીએ નહીં તો તો સુકવવાનું દખ થાય બહુ, એટલા માટે. અને વરસાદનો રેડો આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, એવું છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજ તો આગળ આગળ શું જાય, કેમ કે આજ તો ગુરુ પૂર્ણિમા છે અને રવિવાર પણ છે, એટલે બધા ઘરે છીએ. અને પ્રકૃતિ બેન તો બેનનું કરે છે. કા પ્રકૃતિ?
હા, જો આવું તમે કહેતી હતી ને કે ચોલી બનાવું છું, જો બની ગઈ જો.
તો પેલા હોમવર્ક કરી લીધું ને?
હા, અને હવે અત્યારે ને મેં ઢીંગલીની સ્કર્ટ મીડી બનાવું છું.
જો ઢીંગલી બેનના કપડાં બનાવવાનું પ્રકૃતિ બેને ચાલુ કરી દીધું છે અને મમ્મી એનું કામ ચાલુ કરી દીધું છે. કા મમ્મી?
એની પગ કઈ દુખે છે મા માતાજી કે રાયડું નાખતા નહીં કે સુઈ જાવ કે.
બાની કઈ દુખે છે?
મારી માં ક્યાં રાંધવાનું કે છે તમને કે રાંધો કરવા લાગુ પડે ને તો કે ખીચ નો ખીચ ન કરતા એ કે.
બાની કઈ દુખે છે એ તો દુખતું હોય થોડીક વાર કંઈક બોલાઈ જાય.
હા એમ કે.
મમ્મીએ તો શાક સંભારા બે શાક બનાવ્યા ને,
હા હો બે.
તો મમ્મીએ બે શાક બનાવી નાખ્યા છે, સંભારો બનાવી નાખ્યો છે અને હવે આપણે છે ને રોટલી બનાવવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ આગળ ચાલુ કરીએ કે શું શું કરીએ છીએ તે.
આજે ભજીયા બનાવવાના છે.
ભજીયા કાંઈ નથી બનાવો, ભજીયા બનાવી મેથી મોંઘી, ધાણા ભાજી મોંઘી, મરસા મોંઘા, મરસા ત્રીસ ના વીસ ને ત્રીસ રૂપિયા અને ધાણા ભાજી મોંઘી અને સણા લોટાય નથી.
આજે ગુરુ પૂર્ણિમા છે, હું ઘરે રોકાણો છું અને હું બધું લેવો છું.
કે તો વાંધો નહીં.
તને આ જો મેથી જો છે, આ ત્રીસ રૂપિયાની પણી લેવો. જો આ કેવી છે મેથી, જો આ મરસા પણ લેવો છું, જો વીસ રૂપિયાના અઢીસો.
હા હા,
જો કેવા મરસા છે. આમ જો આ લોટની એક કોથળી પણ લેતો આવ્યો છું, એકસો ને વીસ રૂપિયાની આવી છે. અને આ લોટ છે ને પાછો એ બજારમાં તો આપણે એકસો વીસ છે, ત્યારે આપણે સાઠ ને સિત્તેર મળતો હતો કિલો.
આ ગુલાબ છે.
આ ગુલાબ છે. આ બધું હું લઈ આવ્યો છું, તો તમને બનાવવામાં વાંધો હું?
હા તો સારું, હાલો બનાવી નાખ,
અને હવે તો વરસાદ વરસે છે તો આજ મન થયું છે, હું ઘીરે રોકાણો તો કરી દઉં, તમને વાંધો હું લાવી દઉં તો.
કઈ વાંધો નહીં.
હા તો ના જ પાડી દઉં કે નથી કરવું, નથી કરવું, મોંઘવારી છે, પૂછડું છે ને ઢીકડું છે ને આવું કરો તો તમે બાયું ઉઠીને થોડું કામ તો કરવું જોઈએ ને.
બાવ બાવ ખડકી ગઈ બિચારી.
હે,
કા બાવ? હા એ કરી દેવું હાંજે. હા તો હા હા તે ના જ કરતા, પૂરું કેમ કરવું?
આ તો કરવું તો જોઈએ ને, પણ આ તો ના જ પાડતી કે નથી કરવું, નથી કરવું, નથી કરવું.
મોંઘવારી કેટલી છે, કેમ પૂરું કરવું?
આ તો પૂરું તો કરવું છે ને, અમે લઈ આવી દીધી, તમે બનાવી દો.
હા
આ બધું જો વસ્તુ આમાં લેવો છો, હવે ઘટતી હોય તો કે.
હા, હજી લીંબુ ઘટશે, લીંબુ લેવા જાવ.
હા તો લીંબુ લેવાય જાય તો માંગે પાછો જાય એટલે લીંબુના બે ત્રણ લીંબુ લેતો હોય તો થઈ જાય તમારે.
હા,
હાજીના ફૂલ છે મમ્મી?
આજના ફૂલ તો છે, એ તો પડ્યા છે પડી.
છે.
હા તો એ બધું વસ્તુ તમે કયો એ ઘટશે એ બધું આજે લઈ આવી દે. પણ
અમે રોજ નવું નવું બનાવી જ દઈશું કા મમ્મી?
હા હો, આમાં
આ નવું નવું તમે બનાવવા છો, પણ મારે આજે મન થયું છે આજ પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમા, તો આ બધી આજે ઘરે રોકાણ તો લઈ આવી દીધું હતું.
હા
ગુરુ પૂર્ણિમા છે એટલે મમ્મી પપ્પા દર્શન કરી આવ્યા છે ક્યાં?
હા
હા હો, હા.
જો આપણે ભજીયા બનાવવા છે ને તો મેથીની ભાજી વીણવા બેસી ગયા છીએ. આ ધાણા ભાજી છે ને અમે ચટણી છે ને કઈ રીતે બનાવીએ છીએ ખબર? દહીંની બનાવીએ છીએ. જો તમારે જોવી હોય ને અમે ચટણી કઈ રીતે બનાવીએ તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અમે છે ને આંબલીની ચટણી નથી બનાવતા, દહીંની બનાવીએ છીએ. ઘણા મહેમાન આવે ને તો એને એમ થાય કે આ કેવી સરસ ચટણી છે, શેની બનાવતા હશે. જો તમારે મારા ફેમિલી મિત્રો જાણવું હોય ને કે અમે ચટણી કેવી રીતના અને શેની બનાવીએ છીએ તો વિડીયોમાં બન્યા રહેજો. કેમ કે દહીં હોય, ધાણા ભાજી હોય, ત્યાર પછી આપણે મરચાં હોય, આદુ હોય, ખાંડ હોય, અને જો દહીં થોડું ખાટું ન હોય તો થોડું લીંબુનો ઉપયોગ આપણે કરવો પડે જો જરૂર પડે તો. અને એવી સરસથી આજે આપણે ચટણી બનાવવાની છે અને ભજીયાનો પ્રોગ્રામ આપણે ચાલુ વરસાદે ખાવાના છે ભજીયા. કેમ કે આ સિઝનમાં તો ભજીયા બધાના ફેવરિટ હોય છે અને ભજીયા તો આપણા કાઠિયાવાડી લોકોના અને ગુજરાતી લોકોના તો બહુ જ ફેવરિટ હોય છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે મેથીની ભાજી સુધારવા બેસી ગયા છીએ અને ત્યાર પછી ધાણા ભાજી સુધારી લઈએ અને છે ને થોડાક મમ્મી કે આપણે બટેટા વડાના ભજીયા બનાવવા છે, તો ચાલો આપણે બધા ભજીયા બધા અલગ અલગ પ્રકારના બનાવવાના ચાલુ કરી દેશું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને કુંભણિયા ભજીયા છે ને એક દિવસ અમે સ્પેશિયલ કુંભણિયા ભજીયા જ બનાવશું. આજે કુંભણિયા ભજીયા આમાં નથી એડ કરતા, આજે મેથીના છે ને બટેટા વડા છે. અને તમને ચટણી બતાવીએ કે અમે કઈ રીતે બનાવીએ છીએ તે. મારા માસા આવે ને તો એમ કે ચટણી તો એ કે છે ને કેવી રીતના બનાવી, મને તો એમ થાય કે કંઈક સ્વીટ છે એવું, એટલે એ તો પીતા હતા કે મને તો કંઈક સ્વીટ જેવું લાગે છે ચટણી. પછી અમે કીધું કે આ તો ચટણી છે, પણ આવી સરસ ચટણી કે કેવી રીતના બનાવો, મારે તાર માસીને કેવું જો બનાવે એમ. તો બસ તમે જો એવી રીતના ચટણી બનાવી હોય ને તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે બધું હવે પેલા સુધારી લઈએ. જો અમારે અત્યારે પાછો વરસાદ ચાલુ થયો છે, જોઈ લો વાગ્યા છે પોણા બે અને વરસાદે ધબધબાટી બોલાવવાનું ચાલુ કરી દીધું છે પાછું.
દોઢ વાગે ચાલુ છે પાછું, ધીમો ધીમો આવતો
જો જોઈ લો કેવો વરસાદ આવે.
હવે જોવો પડે છે વરસાદ કેવો. તો આપણા ભજીયા માટેની ચટણી બનાવીએ છીએ ને એમાં મરચાં છે, પછી આદુ છે, ધાણા ભાજી છે, પછી લીમ આપણે ખાંડ નાખી છે અને નિમક નાખ્યું છે. અને હવે મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે. જો આપણે બટેટા બફાય છે, કેમ કે આપણે બટેટા વડા બનાવવા છે ને એટલે. અને અહીંયા જો આપણે મિક્સરમાં એકદમ ચાલો ક્રશ કરી લઈએ, કેમ કે હવે દહીંની આપણે ચટણી બનાવવાની છે કંઈક અલગથી ને. જો આપણે દહીં લઈ લીધું છે. હવે આપણે આજે ભજીયાની ચટણી કઈ રીતે બનાવીને તે જોજો તમે. અને જો આપણે આ ક્રશ કરી લીધું છે, મરચાં છે, ધાણા ભાજી છે, ખાંડ છે, આદું છે અને નિમક છે. જો આટલું આપણે ક્રશ કરી નાખ્યું છે. હવે આપણે આની ભેગું ભેળવી દેશું. તો જોવે હવે આપણે આની અંદર મિક્સ કરી દેવું. હવે આપણે આને આમ હલાવી નાખશું. જો પછી છે ને આપણે આ બધું મિક્સ થઈ જાય ને એકદમ સરસથી, પછી આપણે આને થોડું બ્લેન્ડર મારી દેશું ને એકદમ સરસ થઈ જાય. એટલે હવે આપણે આને એકદમ બધું મિક્સ કરી દઈએ. તો જો આપણે સરસથી આને બધું ભેળવી દીધું છે. હવે આપણે આને છે ને જરાક એવું બ્લેન્ડર મારી દેશું એટલે સરસથી થઈ જશે. જો આપણે આમાં બ્લેન્ડર મારી દીધું છે. બ્લેન્ડર છે ને જરાક જ મારવાનું છે. તમે બહુ છે ને બ્લેન્ડરના ચક્કર લગાવો ને તો પછી તમારી છે ને ચટણી હાવ આછી થઈ જાય. એટલા માટે તો આપણે આજે છે ને દહીંની ચટણી જો આ રીતે બનાવી છે સરસથી. જો બા છે ને આ બટેટા વડાની ગોળી વારવા માંડ્યા. જો જો આજ ભજીયાનો પ્રોગ્રામ છે ને એટલા માટે. અને આપણે છે ને જો ચટણી બની ગઈ છે અને બધું સુધારાઈ ગયું છે, કેમ કે ભજીયાનો પ્રોગ્રામ હોય એટલે થોડું બધા મેથીની ભાજી, પછી જો આ છે ને મોરા ભજીયા છે, તીખા કોઈને ન સકતા હોય ને એના માટે. અને આ તીખા ભજીયા છે, એકદમ તીખા. આપણે છે ને ભજીયા બનાવવાના છે, લોટ બાંધવાનો છે હજુ બાકી, અને સરસથી આપણે વરસાદમાં ભજીયા ખાવાના છે. તો બધા આવી જાજો. અમે છે ને લીંબુને જો આ રીતે સ્ટોર કરી રાખ્યો, તો લીંબુ આપણે સસ્તા હતા ને ત્યારે ફ્રીઝરમાં જો આ સીસો લીંબુનો રસ કાઢી મૂકી દીધો, તો જ્યારે આપણે ઉપયોગ કરવો હોય ને ત્યારે બહાર કાઢીને અને પછી આપણે નાખી શકીએ છીએ, કેમ કે ફ્રીઝરમાં હોય એટલે બરફ થઈ ગયો હોય. એટલે હવે છે ને આપણે ભજીયા બનાવવાની ફૂલ તૈયારી છે. આપણે તેલ છે ને કાઢી લીધું છે, હજી મૂક્યું નથી, કેમ કે આપણે લોટ હજુ બાંધવાનો બાકી છે. અને ચટણી છે કઈ રીતે બનાવી તે તમને ખાસ બતાવ્યું છે. આ ચટણી આવી રીતે તમે બનાવશો ને તો બધાને ભાવશે, કેમ કે તમે ભજીયાની ચટણી બનાવતા જશો પણ આવી નહીં બનાવતા હોય હો. કેમ કે દહીંની ચટણી, દહીંમાં છે ને બધા લસણની ચટણી નાખીને બનાવતા હોય છે, એમ અમે નથી કરતા. અમે તો છે ને મરચાં, ધાણા ભાજી, ખાંડ અને જો દહીં મોડું હોય તો સેજ એવું લીંબુ, નિમક નાખીને મસ્તથી ચટણી બને છે. તો આ રીતે બનાવજો, આ રીતે ભજીયા પણ બનાવજો. અને આજે આપણે ભજીયા ખાઈને, વરસાદ ચાલુ નથી અત્યારે તો, પણ તોય સવારે વરસાદ ચાલુ હતો ને એટલે પપ્પાએ સવારમાં જ અમને ઓર્ડર આપી દીધો હતો કે આજે ભજીયા બનાવી નાખજો. તો ચાલો આપણે છે ને વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે ભજીયા પાડવાના છે ગરમા ગરમ.
જો આપણે છે ને ભજીયાની તૈયારી ચાલુ કરી દીધી છે લોટ બાંધવાની. જો આપણે લોટ છે ને આવી રીતના બાંધીએ છીએ. પહેલાં લોટમાં જો નિમક ઉમેરી દીધું છે, ચણાનો લોટ, ત્યાર પછી આપણે હાજીના ફૂલ એની ઉપર લીંબુ આપણે રાખીએ ને તો જો એકદમ સરસથી છે ને પોચા ભજીયા થાય. આપણે આ રીતે પાડીએ ને તો આપણે છે ને જો આ બધી વસ્તુના ભજીયા બનાવવાના છે. ભાજી છે, પછી ભજીયા પાડવાની શરૂઆત કરીએ છીએ. જેને પણ ભજીયા ખાવા હોય વરસાદમાં તો બધા આવી જાઓ અમારી ઘરે, કેમ કે અત્યારે ઓનલી ચટણી ભજીયા બનાવીએ છીએ, બાકી બીજું કાંઈ નથી બનાવતા, ખાલી ચટણી ભજીયા. અને પ્રકૃતિબેન એના ફઈની ઘરે વહી ગયા છે, ભજીયા બનાવવાના હતા તોય બેન વહી ગયા છે. તો હવે આપણે એટલા વ્યક્તિ ખાઈ લઈ ભજીયા. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે લોટ બાંધી લઈને પછી ભજીયા પાડવાના છે. જો ભજીયા પડી રહ્યા છે આપણે. આ જો આમ ઓલા છે આપણે બટેટાવડા, ખાવા હોય તે આવી જાઓ બધા. તીખા તીખા પણ બનાવવાના છે અત્યારે. કુંભણિયા નથી બનાવ્યા આપણે છે ને, આ મેં જો આ બનાવ્યા છે ગોળીના, એટલે કે કચોરીના, ત્યાર પછી તીખા મરચાંના અને એવા બધા આપણે ભજીયા આજે બનાવી લીધા છે. વરસાદની મોજ હો. જો આપણે છે ને ભજીયા બનાવવાના સ્ટાર્ટ કરી દીધા છે. તમારે કોઈને ખાવા હોય તો આવી જાઓ. તીખા તીખા ભજીયા છે આ, અને કચોરીના ભજીયા છે, પછી તીખા ભજીયા છે, મોડા ભજીયા છે, બધા ભજીયા બનાવવાના છે. કેમ કે લોટ ઢીલો રાખ્યો છે એટલે પોચા ભજીયા થાય. આ તીખા ભજીયા છે હો, એકદમ તીખા. એક ઘાણું આખું આપણે કરી નાખીએ. ભજીયું જો આપણું પોચું થાય એકદમ સરસથી જો છે ને. ખાવું હોય આવી જાઓ. મેં તમને ચટણીની રેસીપી બતાવી છે, એવી રીતના ચટણી બનાવીએ છીએ. અને ભજીયા જોવા ચડી રહ્યા છે આપણા, કેવા બન્યા જો. મોટા ભજીયા, નાનું પાડીએ મોટું થાય એટલે ફૂલા છે જો આપણા ભજીયા.
જો આ ડુંગળીના પણ બનાવ્યા છે આવી રીતના કરકરિયા જો, અને એકદમ ચડવા દેવાના એટલે કરકરિયા થાય ડુંગળીના. આય બહુ ભાવે હો બધાને, બનાવજો આ પણ. જો ડુંગળી આવી રીતના સુધારીને પછી એમાં લોટ, નિમક, સેજ લીંબુ, સેજ હાજીના ફૂલ નાખીને સરસથી બનાવ્યા છે. જો હવે આને છે ને વધારે ચડવા દેવાના એટલે કરકરિયા સરસથી થઈ જાય. તો ચાલો આપણે છે ને ભજીયા થઈ જાય, હજી મરચાના બાકી છે. ભજીયા થઈ જાય ને એટલે જેમ તમારે જોવું એક નિયમ છે, જે ભજીયા કરે ને એ ખાય નહીં, કેમ કે ભાવે જ નહીં, તેલ પાસે રહી રહ્યું એવું છે. તો આપણે છે ને હવે એક બે ભજીયા માંડ આવશે. અને મને એવી ટેવ છે ચાખવાની નહીં, નકર તો બધા છે ને ખાતા જતા હોય ને બનાવતા જતા હોય, પણ મને એ નથી ગમતું ને હું ચાખતી પણ નથી અને લોટ પણ નથી ચાખતી. મને અટકરે ખબર પડી જ જતી હોય છે. અને કાં છે ને હું મમ્મીને ને એને ચખાડું. જો કૂતરાને ચેપી નાખ્યું લાગે કોકે, કાં માર્યું લાગે, એનોય ત્રાસ છે બહુ. છોકરાઓને કેવા બટકા ભરી જાય છે. અમારી પ્રકૃતિ તો જાય ને તોય બીવે, બહાર જાય ને તોય બીવે કૂતરાથી ને એવું છે. અને હવે આપણે ભજીયા બની જાય ને એટલે આપણે બે ભજીયા ખાઈ લેવું અને પછી આપણું કામકાજ છે ને, જો ભજીયા બને એટલે પ્લેટફોર્મ બહુ જ બગડે. એ તો તમને બધાને લેડીઝને ખબર હોય, જેન્ટ્સને તો ખાલી એમ જ કહેવાનું ભજીયા બનાવો. એટલે છે ને પ્લેટફોર્મ બહુ બગડે, એટલે આપણે પ્લેટફોર્મ સાફ કરશું, વાસણ ઝાઝા થાય વાસણનું કરશું, અને ત્યાર પછી આપણે ફ્રી થઈને અને આપણે પછી થોડું ઘણું કામ વિડિયાનું હોય ને એ કરશું અને પછી સૂઈ જાશું ને સૂતા ભેગી સવારો, કેમ કે આખો દિવસ રનિંગ કામ કરી કરીને હાવ થાકી જાય. ત્યાર પછી સૂતા ભેગી સવાર, એટલે આપણે સૂઈ જાશું ને ઉઠીને પાછું હતું ઈનું ઈ, કેમ કે પાછું ચાલુ થઈ જાય સવારનું કચરા પોતા વાસણ કપડાં રોજ કરવા પડતા હશે. આ કોને એવો નિયમ કર્યો હશે કે ખબર નથી પડતી. રોજ પોતા કરવાના, રોજ કચરા કાઢવાના, રોજ કપડાં ધોવાના. આવું બાયું કરતી હોય ને એને ખબર હોય, થાકી જાય બિચારીઓ, લેડીઝ બધી થાકી જાય હો. કેમ કે એ સવારમાં તો છે ને બધું કામ કરી લે ને ત્યાં તો બપોરની રસોઈનો ટાઈમ થઈ જાય. રસોઈનું કરી લે ને માંડ નવરી ફ્રી થઈને એક કલાક હોય ને તો એ દેખાય કે બાઈ હોઈ જાય બપોરે, પણ એમ ન જોવે કે વહેલું ઉઠ્યું હોય કે ટાણેનું છોકરાઓનું સ્કૂલનું કર્યું હોય, એ બધું કોઈને દેખાતું જ નથી. તો ચાલો હવે છે ને આપણે ભજીયા કરીને થોડું જમી લેશું, જમીન ફ્રી થઈ ને સૂઈ જશું. તો આપણે છે ને અત્યારે આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય. આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો બાય બાય.